સુમી, સુમી, સાંભળે છે? મારા ચશ્મા નથી મળતા, ગોતી આપને જરા. ગુણવંતભાઈએ ટેબલ પર ખોળાખોળ કરતે કરતે સુમિત્રાબેનને સાથ દીધો. ત્યાં છાપા ઉપર જ પડ્યા હશે, જુઓ ટેબલ પર. રસોડામાંથી અવાજ આવ્યો, અહીં તો ક્યાંય દેખાતા નથી, જરા શોધી આપને. સુમિત્રાબેન રસોડામાંથી લોટવાળા હાથે જ બહાર આવ્યા. તમે પણ ભાઈ સાહેબ સાવ એવા ને એવા રહ્યા. આ જુઓ શું છે, આને ચશ્મા કહેવાય. તેમણે મોટા ડાબલા જેવા ચશ્મા છાપા પાસેથી ઉપાડીને ગુણવંતભાઈને પકડાવતા કહ્યું, અરે પણ મને ન દેખાયા. તમારું તો હવે રોજનું થયું, એક જ ઠેકાણે રાખતા હો તો. તું છે ને બધું વ્યવસ્થિત કરવા માટે, તો પછી શેની ચિંતા? સુમિત્રાબેન સામે જોઈને ગુણવંતભાઈ હસ્યા. સુમિત્રાબેન છણકો કરીને પાછા રસોડામાં જતા રહ્યા. રોજ આવી કોઈકને કોઈક મીઠી રકઝક સાથે ગુણવંતભાઈ અને સુમિત્રાબેનનો દિવસ શરૂ થયો. ગુણવંતભાઈ સચિવાલયમાં સિનિયર ક્લાર્ક હતા અને અત્યારે નિવૃત્ત જીવન ગાળી રહ્યા હતા. ખરી ભાષામાં તો માણી રહ્યા હતા. પૈસે ટકે સુખ હતું. મહિને 15,000નું પેન્શન મળતું. ગુણવંતભાઈ સમાચાર પત્રમાં કટાર લેખક તરીકે અને સુમિત્રાબેન સુગમ સંગીત સાધના કેન્દ્રના નામે એક નાનકડા ભાડાના હોલમાં ટ્યુશન ચલાવી સંગીત સાધક તરીકે પ્રવૃત્તિ કરતા. નાનકડું પણ સુંદર ઘર હતું. બંને દીકરાઓ ઓસ્ટ્રેલિયામાં સ્થાયી થઈ ચૂક્યા હતા. દીકરી સાસરું શોભાવી રહી હતી અને ગુણવંતભાઈ પોતાના પ્રિય પાત્ર સાથે જિંદગીનું ઉત્તરાર્ધ સુખરૂપ પસાર કરી રહ્યા હતા. આજના યુવાનોને પણ શરમાવે એવો ઘોળેલો કસુંબે જેવો પ્રેમ કર્યો હતો તેમણે. જ્યારે પણ તેઓ બજારમાં ખરીદી માટે નીકળતા, સુમિત્રાબેન માટે ગજરો લેવાનું ન ભૂલતા. ઘરે જઈને પોતાના હાથે જ સુમિત્રાબેનને ગજરો લગાવી આપતા. સામે પક્ષે સુમિત્રાબેન પણ ક્યાં ઉણા ઉતરે તેમ હતા. ગુણવંતભાઈનો પડછાયો બનીને દરેક તડકી છાંયડીમાં હંમેશા તેમણે ગુણવંતભાઈનો સાથ નિભાવ્યો હતો. વગર કહે ગુણવંતભાઈના મનની વાત સમજી જવી એ તેમની ખાસિયત હતી. બંનેની જોડી જાણે સારસ બેલડી. ઘણા ખરા સંબંધો તો પીઠ પાછળ કહેતા ખરા, જુઓ તો ઘડપણમાં કેવા ગાંડા કાઢે છે. પૌત્ર પૌત્રી રમાડવાની ઉંમરમાં આવું કંઈ શોભે? પણ ગુણવંતભાઈને કે સુમિત્રાબેનને ક્યાં કોઈની પડી હતી? તેઓ તો બસ એકબીજામાં જ ડૂબેલા રહેતા. કહેવાય છે કે જોડીઓ ઉપરથી બનીને આવે છે, બીજાની ખબર નથી, પણ કમસે કમ ગુણવંતભાઈ માટે તો આ કહેવત શત પ્રતિશત સાચી પડી હતી. ગુણવંતભાઈ સંઘર્ષના કપરા સમયમાંથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમને સુમિત્રાબેનનો સાથ મળ્યો. બંને એકબીજાના પૂરક બન્યા અને પછી તો જાણે જિંદગીએ ગેર બદલ્યું. ગુણવંતભાઈ પ્રગતિના એક પછી એક સોપાન સર કરતા ગયા. 2 વર્ષ પછી તેમના જીવનમાં દીકરી અક્ષિતાનો પ્રવેશ થયો અને ઘર નાનકડી કિલકારીઓથી ગુંજવા માંડ્યું. થોડા વર્ષો પછી આશુતોષ અને અભિજીતનો પણ જન્મ થયો. નાનપણમાં જ માતા પિતાની છત્રછાયા ગુમાવી દીધેલા ગુણવંતભાઈ માટે આ બધું કોઈ સુંદર સપનાથી ઓછું ન હતું. સુમિત્રાબેને ખૂબ જ કુશળતાથી બધું સંભાળી લીધું હતું. હમે તુમસે પ્યાર કિતના યે હમ નહીં જાનતે. એક દિવસ અચાનક જ રેડિયો પર પોતાનું મનપસંદ ગીત વાગ્યું અને ગુણવંતભાઈ ઝૂમી ઉઠ્યા.
કુદરત પિક્ચરનું આ ગીત જ્યારે બહાર પડ્યું ત્યારે તેણે લોકોને રીતસરનું ઘેલું લગાડ્યું હતું. ગુણવંતભાઈ પણ તેમાંથી બાકાત ન હતા. જુવાનીના દિવસોમાં જ્યારે સુમિત્રાબેન નારાજ થતા ત્યારે ન જાણે કેટલીય વાર તેમણે સુમિત્રાબેનને મનાવવા માટે આ ગીત ગાયું હતું. પછી ધીમે ધીમે સમયની સાથે એ ભૂલાઈ ગયું. આજે વર્ષો પછી ગુણવંતભાઈ આ ગીત સાંભળી રહ્યા હતા, ગણગણી રહ્યા હતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જુવાની જાણે જીવંત થઈ ઉઠી. આ શું ગાઈ રહ્યા છો? સુમિત્રાબેને માળિયું સાફ કરતા કરતા પૂછ્યું. આપણું ફેવરેટ ગીત, ચાલ આપણે સાથે મળીએ ને ગાઈએ. ના ના, તમે જ ગાઓ, મારે બીજા ઘણા કામ છે, કહીને સુમિત્રાબેન રસોડા તરફ સરકાવી ગયા. એમ કરવા માટેની તેમની પાસે વ્યાજબી કારણ હતું. ગુણવંતભાઈનો અવાજ કાગડાને પણ શરમાવે એવો કર્કશ હતો. તેથી સુમિત્રાબેનને તેમના પર હસવું આવી રહ્યું હતું. રખે તેમને ખોટું લાગી જાય એ બીકે તેમણે ગુણવંતભાઈને એકલા જ સંગીત સંધ્યા ઉજવવા દીધી. આમને આમ જિંદગીનો ત્રીજો અધ્યાય સુખરૂપ વીતી રહ્યો હતો. ક્યારેક સુમિત્રાબેન ગુણવંતભાઈને ટોકતાય ખરા, તમે તો સાવ ઓશિયાળા થઈ ગયા છો, મને ચિંતા થાય છે, મારા પછી તમારું શું થશે? જવાબમાં ગુણવંતભાઈનો અવાજ જરા ઊંચો થઈ જતો. એવું કોણે કહ્યું કે તારા વગર મારી ખરાબ હાલત થશે? એવું કંઈ નહીં થાય, કારણ કે તારા વગર જીવવું પડે એવો સમય જ નહીં આવે. આપણા હૃદય સાથે જ ધબકે છે અને સાથે જ બંધ થશે. સુમિત્રાબેન આગળ દલીલ કરવા જતા પણ ગુણવંતભાઈ તેમને ચૂપ કરાવી નાખતા. કેમ સુમી, કંઈ થયું તને? એક દિવસ અચાનક ગુણવંતભાઈએ સુમિત્રાબેનને પૂછી લીધું. પાછલા થોડા દિવસોથી તેઓ જોઈ રહ્યા હતા કે કોઈ જ કારણ વગર સુમિત્રાબેન વ્યગ્ર રહેતા હતા. નાની નાની વાતોમાં ચીડાઈ જતા હતા. હે હા, અરે ના ના, કંઈ નથી થયું. કેમ આજે આવું પૂછો છો? જાણે ચોરી પકડાઈ ગઈ હોય એમ સુમિત્રાબેન જરા ઝંખવાણા પડી ગયા. સાચું બોલતો, તને ખબર છે કે તું ગમે તેટલી કોશિશ કર પણ મારાથી કશું છુપાવી નહીં શકે. અરે સાચું જ બોલું છું, મને શું થવાનું હતું? તમે ખોટી ચિંતા ન કરો. તો મારા ચહેરા પરથી રોનક કેમ ગાયબ છે? એવું કંઈ નથી, આ તો આજકાલ થોડું કામ વધી ગયું છે એટલે જલ્દી થાક લાગે છે. ગુણવંતભાઈ સાથે નજર મેળવ્યા વગર સુમિત્રાબેને જવાબ આપ્યો. ડાઇનિંગ ટેબલ પર પડેલા એઠા વાસણો લઈને તેઓ તરત રસોડા તરફ ચાલ્યા ગયા. તેમના જવાબથી ગુણવંતભાઈને સંતોષ ન થયો. તેમણે જાત તપાસ કરવાનું નક્કી કર્યું. રવિવાર હતો. બપોર પરવારીને ગુણવંતભાઈ ગઝલોની સોબતે ચડ્યા હતા. બરાબરનો રંગ ચડ્યો હતો. એવામાં સુમિત્રાબેને રંગમાં ભંગ પાડ્યો. મંદિરે જાઉં છું, કલાક એકમાં આવી જઈશ, કહીને સુમિત્રાબેન બહાર નીકળી ગયા. ગુણવંતભાઈ સોફા પરથી ઊભા થયા. તેમને આ જ તક જોઈતી હતી. તેઓ રૂમમાં ગયા અને ડ્રોઅર, ડ્રેસિંગ ટેબલ, કબાટ વગેરે ફંફોસવા માંડ્યા. કોઈ ન મળ્યું, એક નાનકડી ચીટકી સિવાય, જેમાં કળતર અને પેટના દુખાવાની અમુક ગોળીઓ લખેલી હતી. સદનસીબે ડૉક્ટરના અક્ષર સારા હતા, તેથી ગુણવંતભાઈને વાંચવામાં ખાસ તકલીફ ન પડી. તેમને થોડી હાશ થઈ. કદાચ સુમિત્રાબેન સાચું કહેતા હશે એમ માનીને તેઓ બધું ગોઠવીને પાછા સોફા પર બેઠા. ક્યારે આંખ મળી ગઈ એની ખબર જ ન રહી. હે ભગવાન, આમના ભરોસે તો ઘર પણ રેઢું મૂકવા જેવું નથી. એ સાંભળો છો, કંઈ ખબર પડે છે? આ જંતર ખુલ્લું મૂકીને ઘેરાઈ પડ્યા છો.
તે ઉઠો હવે. ઘરમાં પ્રવેશતા જ સુમિત્રાબેને પત્ની પુરાણ શરૂ કર્યું. ઘરના દરવાજા ખુલ્લા પડ્યા હતા અને ગુણવંતભાઈ બિંદાસ ઘોરતા હતા. સુમિત્રાબેનનો અવાજ સાંભળીને તેઓ સફાળા જાગ્યા. સુમિત્રાબેન હજુ બોલે જ જતા હતા. જોકે આજે ગુણવંતભાઈએ સામે જવાબ ન આપ્યો. ઘણા દિવસ પછી તેમને કોયલે ટવકો કર્યો હતો. તેઓ મનોમન ખુશ થતા ચૂપચાપ બધું સાંભળી રહ્યા. ચસકી તો નથી ગયું ને તમારું? હું અહીં રામાયણ કરું છું ને તમને હસવું આવે છે? ના ના, એવું નથી. આ તો આટલા દિવસ પછી તને પોતાના અસલી અવતારમાં જોઈ એટલે જરા, બાકી કંઈ નહીં. લો, મને વળી શું થયું હતું? કંઈ નહીં, છોડ. આજે જમવામાં શું બનાવ્યું છે? મને તો કકડીને ભૂખ લાગી છે. ગુણવંતભાઈએ વાત બદલાવી નાખી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને કહાની અંત સુધી જોજો. પણ તેમની ખુશી અલ્પજીવી નીકળી. સુમિત્રાબેનની તબિયત હવે વધુ ને વધુ ખરાબ રહેવા માંડી. ગુણવંતભાઈ ડૉક્ટર પાસે જવાની જીદ કરતા પણ સુમિત્રાબેન સાધારણ દુખાવો છે એમ કહીને વાત ટાળી દેતા. એક દિવસ ગુણવંતભાઈ બજારમાં કામ પતાવીને ઘેર પાછા ફરી રહ્યા હતા. કેમ છો ગુણવંતભાઈ, બધું બરાબર ને? ગુણવંતભાઈએ પાછળ ફરીને જોયું. પડોશમાં રહેતા ગાયત્રીબેન તેમને બોલાવી રહ્યા હતા. ગુણવંતભાઈ તેમની સામે હસ્યા અને કહ્યું, બસ એકદમ મજામાં. તમે કહો, ઘરે કેમ છે બધા? બધા જ મજામાં છે. સુમિત્રાબેન કેમ છે? આજકાલ મંદિરે નથી આવતા કે શું? અરે એવું કંઈ હોય ગાયત્રીબેન, કાલે તમે લોકો સાથે જ કથામાં નહોતા ગયા? ના ના ગુણવંતભાઈ, કથા હમણાં ક્યાંથી હોય, એ તો આગલા મહિને છે. ચલો હવે હું નીકળું. સુમિત્રાબેનને મારા જય શ્રી કૃષ્ણ કહેજો. હા હા, ચોક્કસ, આવજો, જય શ્રી કૃષ્ણ. ગાયત્રીબેને વિદાય લીધી પણ ગુણવંતભાઈ માટે મૂંઝવણ છોડતા ગયા. સુમી કાલે કથામાં નહોતી ગઈ તો ક્યાં ગઈ હતી, એ પણ 3 કલાક માટે? તેઓ મનોમન વિચારી રહ્યા. આવી ગયા તમે? શું શું લાવ્યા? ગુણવંતભાઈ ઘરમાં દાખલ થયા એટલે સુમિત્રાબેને સવાલ કર્યો. જાતે જ જોઈ લે. ગુણવંતભાઈએ સુમિત્રાબેનને થેલી પકડાવી દીધી અને સોફા પર જઈને બેઠા. આ શું છે, ગજરો? આ લાવ નાખી દઉં. હવેથી તમે મારા માટે આ ગજરો ન લાવતા, આડોશ પાડોશમાં લોકો મજાક ઉડાવશે. સુમિત્રાબેનને કહ્યું, ઠીક છે, હવેથી નહીં લઈ આવું. ગુણવંતભાઈએ કહ્યું. સુમિત્રાબેનને જરા નવાઈ લાગી કે આજે તેમના પતિ કોઈ પણ જીદ વગર કેમ માની ગયા. તેમણે ગુણવંતભાઈ તરફ જોયું પણ ગુણવંતભાઈના ચહેરાના હાવભાવ ન કળી શક્યા. છતાં તેમણે મન મનાવ્યું. શાકભાજીની થેલી લઈને તેઓ રસોડામાં ચાલ્યા ગયા. જમવાનું તૈયાર છે, ચલો જમી લો. ડાઇનિંગ ટેબલ પર થાળીઓ ગોઠવતે ગોઠવતે સુમિત્રાબેને સાથ દીધો. ના, મને ભૂખ નથી, તું જમી લે. ગુણવંતભાઈ છાપું વાંચતા વાંચતા બોલ્યા, વળી શું થયું છે તમને? તબિયત ખરાબ છે? ના, બસ એમ જ, ભૂખ નથી લાગી. ગુણવંતભાઈ ઊભા થઈને પોતાના ઓરડામાં ચાલ્યા ગયા. સુમિત્રાબેન મોં વકાસીને તેમને જોઈ રહ્યા. રાતે અને બીજા દિવસે બપોરે પણ જમવા સમયે ગુણવંતભાઈનો જવાબ આવો જ હતો. તમને થયું શું છે? કેમ આમ કરો છો? મારાથી કોઈ વાતે નારાજ છો? ના, ગુણવંતભાઈએ ટૂંકમાં જવાબ આપ્યો. તો સુમિત્રાબેન સોફા પાસે આવ્યા અને પ્રેમથી ગુણવંતભાઈ સામે જોયું અને ધીમેથી બોલ્યા, તો શા માટે રીસામણા બેઠા છો? રીસામણે નથી બેઠો, સખત કોપ ભવનમાં બેઠો છું અને જ્યાં સુધી તને શું થયું છે એ તું નહીં કહે ત્યાં સુધી આમ જ બેઠો રહીશ. બોલ, કહેવું છે?
લો, આ વળી કેવી વાત? મને કોઈ તકલીફ હોત તો હું નારાજ હોત ને? તમે શેના થાઓ? ચલો હવે બધા નાટક છોડીને ચૂપચાપ જમવા બેસો. આ ઉંમરે બધું સારું લાગે કંઈ? આહા, હવે તો તને મારી દરેક વાતો ખટકવાની જ ને. કાલે ગજરો લઈ આવ્યો એ પણ તે ન લીધો, હવે આજે મારી વાત ખરાબ લાગે છે. તું ખરેખર બદલાઈ ગઈ છે સુમી. હવે તમારી વેવલાઈ મૂકો, જમવું હોય તો જમો, નહીતર બેઠા રહો. મને જાણે ઘરમાં બીજા કોઈ કામ જ ન હોય. સુમિત્રાબેનને ગુસ્સો આવ્યો. વાસણ જોરથી પટકીને તેઓ પાછા રસોડામાં જતા રહ્યા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઠીક છે, જો તને શું થયું છે ન કહેવું હોય તો મારે નથી જમવું. જ્યાં સુધી મારા સવાલનો જવાબ નહીં પડે ત્યાં સુધી બંદા ભૂખ હડતાલ કરશે, ગુણવંતભાઈ બોલ્યા. હવે સુમિત્રાબેનનો સમય તૂટ્યો. તેઓ ઝડપથી બહાર આવ્યા અને ગુણવંતભાઈની સામે પોતાનો ચોટલાનો ઘા કરતા કહ્યું, આના પર તમે ગજરો લગાવશો? આના પર, આ નકલી વાળના ચોટલા પર? તો લો લગાવો. બોલો, હજી બીજું કંઈ કહેવું છે? સુમિત્રાબેન રીતસરના ધ્રુજી રહ્યા હતા. ગુણવંતભાઈએ તેમનું આવું રૂપ તો ક્યારેય નહોતું જોયું. અરે પણ આ શું? તેમણે સુમિત્રાબેનના માથા પર નજર કરી અને તેઓ જાણે ત્યાં જ ઠરી ગયા. સુમિત્રાબેનના માથા પર એક પણ વાળ ન હતો. ગુણવંતભાઈ આઘાત પામી ગયા. ક્યારેક સુમિત્રાબેનના પાણીના તરંગો સમા લહેરાતા ઘટ્ટ કોમલ વાળમાં હાથ ફેરવતા તેમણે કલાકો પસાર કર્યા હતા અને આજે એ જ માથું પોતાના ઘરેના ત્યજીને બેઠું હતું. તેમણે નીચે પડેલ નકલી ચોટલા તરફ નજર કરી અને પછી દોડીને સુમિત્રાબેનને વળગી પડ્યા. સુમિત્રાબેન હજુ પણ ધ્રુજી રહ્યા હતા, જોકે અત્યારે તેમનો ગુસ્સો ગાયબ હતો. સુમી, આ બધું શું છે? તારા વાળ, શું થયું છે તને? ગુણવંતભાઈ સુમિત્રાબેનની પીઠ પર હાથ પસારતા બોલી રહ્યા હતા. ખરી પડ્યા, બધા ખરી પડ્યા. થોડા મહિનાઓ પછી હું ચૂપ, એકદમ ચૂપ. તને ખબર પણ છે કે તું શું બોલી રહી છે? હા, મને ખબર છે, હું સાચું જ બોલી રહી છું. સુમિત્રાબેનનો અવાજ ભાવવિહીન હતો, જાણે જીવનમાંથી રસ જ ઉડી ગયો હોય. ગુણવંતભાઈ તેમનાથી અલગ થયા. તેમણે સુમિત્રાબેનની આંખોમાં જોયું. એ સુમી, મારી સામે જોતો, શું થયું છે તને? બોલી નાખ. ગુણવંતભાઈ બને એટલા સ્વસ્થ દેખાવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પણ તેમની અંદર ધમાસાણ મચ્યું હતું. કેન્સર? પેટનું કેન્સર? શું કેન્સર? કાનમાં ધગધગતું તેલ રેડાયું હોય એમ ગુણવંતભાઈને લાગ્યું. તેઓ ત્યાં જ ફસડાઈ પડ્યા. જાણે સર્વસ્વ લૂંટાઈ જવાનું હોય તેમ તેઓ રડવા માંડ્યા. આંખોમાંથી ધોધમાર આંસુ વરસવાનું શરૂ થયું. સુમિત્રાબેન તેમની પાસે નીચે બેઠા ખોટી સાંત્વના આપવા માંડ્યા. તેઓ જાણતા હતા કે ગુણવંતભાઈ આ વાત જલ્દી સ્વીકારી નહીં શકે. આમ પણ ગુણવંતભાઈ જરા ગભરું માણસ હતા. તેમનું પ્રિય પાત્ર આમ અચાનક જ તેમને છોડીને જતું રહેવાનું હતું એ વાત તેઓ કેમ સ્વીકારી શકે? કોઈ પણ હિસાબે ન સ્વીકારી શકે. સુમિત્રાબેન ગુણવંતભાઈને છાના રાખવાની કોશિશ કરી રહ્યા હતા, પણ ગુણવંતભાઈના ધ્રુસકા બંધ થવાનું નામ જ નહોતા લેતા. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. ઘણીવાર થઈ પણ અશ્રુ વર્ષા ન રોકાય એટલે સુમિત્રાબેનની અગન વર્ષાએ વરસવાનું શરૂ કર્યું. આ શું વેવલાઈ કરો છો? ક્યારેક તો મારે અને તમારે જવાનું જ છે ને.
હશે જેવી ભગવાનની મરજી. જિંદગીનો વધારે મોહ રાખવો સારો નહીં. ના, હું તને ક્યાં જવા નહીં દઉં. હવે ઘેલા ન બનો. જે થવાનું હતું એ થઈ ગયું. કુદરતની ઈચ્છાઓ આપણે વિરોધ ન કરી શકીએ. મારે તો બસ હવે ખુશ રહેવું છે. જેટલો સમય પણ જીવવું તમારી સાથે જ જીવવું છે. બોલો, મારી આ ઈચ્છા પૂરી કરશો ને? ગુણવંતભાઈ જરા શાંત થયા. તેમણે કહ્યું, આવી વાતો ન કર, તને કંઈ નહીં થાય. આપણે સારામાં સારી હોસ્પિટલમાં તારી સારવાર કરાવીશું. હવે તો કેવી નવી નવી દવાઓ શોધાઈ છે. આજકાલ તો કેન્સર પણ મટી શકે છે. આપણે અમદાવાદ જઈશું, ત્યાં ફરક ન પડે તો મુંબઈ પણ જઈશું, પણ હું તને કંઈ થવા નહીં દઉં. ગુણવંતભાઈનો અવાજ ફરી તરોડાયો. ના, મને પોતાની હાલતની ખબર છે. છેલ્લા સ્ટેજનું કેન્સર છે. સારવારનો કોઈ મતલબ નથી. જેટલી દવા લઈ શકાતી હતી એટલી લઈ લીધી. સારવારના નામે વધુ પીડા હવે મારાથી સહન નથી થતી. પણ પણ ને બણ, તમારે મને પીડાથી જોવી હોય તો જ દવાની વાત કરજો. મારે હવે છેલ્લા દિવસે સુખેથી કાઢવા છે. ગુણવંતભાઈ કમ અને સંમત થયા. બીજો કોઈ આરો પણ ક્યાં હતો? છેલ્લા સ્ટેજનું કેન્સર અને એ પણ પેટનું, એટલે યમરાજના આગમનની જાણે એડવાન્સ બુકિંગ કરાવેલી ટિકિટ. ગમે ત્યારે મોતનો સંદેશો આવી શકે. 3 મહિના વીત્યા. દરમિયાન સુમિત્રાબેન થોડા દિવસ માટે દીકરીને ઘરે રોકાઈ આવ્યા. દોહિત્રી દોહિત્રીને ભરપૂર લાડ લડાવી લીધું. જોકે બીમારીની વાત તેમણે ખાનગી જ રાખી હતી. દીકરીઓ તો ઓસ્ટ્રેલિયા હતા. એકાદ બે વખત સુમિત્રાબેને ફોન પર તેમને અહીં આવીને મળી જવાનું કહ્યું, પણ એ લોકો પાસે સમય નામની બલાનો અભાવ હતો. સુમિત્રાબેનને જોકે હવે કોઈ ફરક નહોતો પડતો. તેઓ ખુશ રહેવાનો પ્રયત્ન કરતા, ગીતો મમળાવતા, જૂના પિક્ચરો જોતા, ક્યારેક નકલી ચોટલો નાખી મંદિરે પણ જઈ આવતા. બાકી મોટાભાગનો સમય ઘરમાં જ વિતાવતા. આટલી બધી ખુશીઓ સામટી ભોગવવાનો પ્રયત્ન કરીને જિંદગીને રીઝવવાની તેમની કોશિશ જોકે નિષ્ફળ નીવડી રહી હતી. તેમની હાલત ઉતરોઉત્તર બગડતી જ જતી હતી. પેટમાં ક્યારેક સખત દુખાવો ઉપડતો, પછી અચાનક મટી જતો. દુખાવાના લીધે સંગીત ક્લાસ જવાનું પણ બંધ હતું. દવાઓ હવે ગરમ લાગવા માંડી હતી. તેમના પેટે વિચિત્ર રસાયણને પચાવવા માટે નારાજી દર્શાવી દીધી હતી. નાનકડી ટીકડી પણ ઉલટી સાથે બહાર નીકળી જતી. જમવાનું પણ સાવ ઓછું થઈ ગયું હતું. ગુણવંતભાઈ માટે તો આ 3 મહિના સુમિત્રાબેનથી પણ વધુ કપરા વીત્યા. એક એક દિવસ તેમના માટે ભયનો અવતાર લઈને ઉગતો. આગલી જ ક્ષણે ક્યાંક સુમિત્રાબેન, એમની સુમી એમનાથી દૂર ન થઈ જાય. અંદરથી તેઓ કોચવાઈ રહ્યા હતા, રડી રહ્યા હતા, પણ બહારથી તેઓ સામાન્ય રહેવાનો પ્રયત્ન કરતા. શું કરે, એમની અર્ધાંગિનીએ એમની પાસેથી વચન લીધું હતું. આ સમય દરમિયાન તેઓ સુમિત્રાબેનને ખુશ રાખવાના ભરપૂર પ્રયત્ન કરતા. હવેથી રોજ તેઓ બજારમાં જઈને તાકો મહેકતો ગજરો લઈ આવતા અને સુમિત્રાબેનના કાંડા પર બાંધી આપતા. પોતાના હાથે નવી નવી વાનગીઓ બનાવીને તેમને જમાડતા. સુમિત્રાબેનના માથા પર ફરીથી ડોકાઈ રહેલા 2-1 ઇંચ જેટલા નાનકડા વાળમાં તેલ નાખી મસ્ત મજાની માલિશ કરી આપતા. રોજ અવનવા શણગાર કરી આપતા. સુમિત્રાબેન આ બધું મૂંગે મોઢે માણ્યા કરતા.
ક્યારેક ગુણવંતભાઈથી છુપાઈને રડી પણ લેતા. દુઃખ તો તેમને પણ હતું, પણ મોતનું નહીં. પોતાના પતિ કમ ખરા મિત્ર કમ એક ચાચા હમરાહીથી દૂર જવાનું. જુઓ હું કેવી લાગુ છું. એક દિવસ વહેલી સવારે બેડરૂમમાંથી બહાર આવીને સુમિત્રાબેન બોલ્યા. આજે તેઓ સંપૂર્ણ રીતે સજી ધજીને તૈયાર થયા હતા. લગ્નમાં પહેર્યું હતું એ જ પાનેતર, અડધા હાથ સુધી રંગબેરંગી બંગડીઓ, ગળામાં 4 તોલાનો સોનાનો હાર, મંગળસૂત્ર, કપાળમાં લાલ બિંદી, માથામાં સેંથો અને કાળામુખી બીમારીને લીધે ફિક્કા પડી ગયેલા ચહેરા પર આછું મેકઅપ. જાણે કોઈ નવવધુ તૈયાર થઈ હોય. ગુણવંતભાઈ તો મુગ્ધ થઈને જોઈ જ રહ્યા. આમ બાગા જેમ શું જુઓ છો? કહો તો ખરા હું કેવી લાગુ છું? અદ્ભુત. ગુણવંતભાઈથી બસ આટલું જ બોલી શકાયું. સુમિત્રાબેનના ગાલ પર શરમના શેરડા ફૂટ્યા. પત્નીના રૂપની દુનિયામાં મુસાફરી કરીને ગુણવંતભાઈ હવે જરા તરા હોશમાં આવ્યા. આજે અચાનક કેમ સુમીએ પાનેતર પહેર્યું છે? ગુણવંતભાઈ વિચારમાં પડ્યા. શું વિચારો છો? આજે મેં આવા કપડાં કેમ પહેર્યા છે એ જ વિચારી રહ્યા છો ને? મને ખબર છે કે તમને યાદ નહીં જ હોય. બોલો, આજે શું છે? સુમિત્રાબેને પૂછ્યું. ગુણવંતભાઈ જવાબ આપવાની ના આપવાની મથામણમાં મૂંઝાઈ રહ્યા. આજે શું છે? કંઈક તો છે પણ યાદ નથી આવતું. સુમીનો જન્મદિવસ? ના ના, એ તો કદાચ ચોથા મહિનામાં છે. તો મારો જન્મદિવસ? લે, મારો આજે ક્યાંથી હોય? તો શું છે આજે? એક સાથે હજારો વિચારોને ગુણવંતભાઈના દિમાગનો કબજો લઈ લીધો. ગાડા થઈ રહેલા મગજ પર તેમણે ખૂબ જોર આપ્યું, પણ છેવટે યાદ ના આવ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આખરે ગુણવંતભાઈ થાક્યા, કંઈ પણ બોલ્યા વગર ચૂપ થઈને ઊભા રહ્યા. સુમિત્રાબેને મોં બગાડ્યું, મને ખબર હતી કે તમે ભૂલી જ ગયા હશો. આજે આપણા લગ્નની 40મી વર્ષગાંઠ છે. હવે ગુણવંતભાઈને દિમાગની બત્તી ઝળકી. હા નહીં, આજના દિવસે તો આપણે પરણ્યા હતા. જોકે મને યાદ હતું, બસ તે આમ અચાનક પૂછ્યું એટલે જરા મૂંઝાઈ ગયો હતો. વર્ષગાંઠે દરેક પતિ દ્વારા અપાતું હોલમાર્ક બહાનું ગુણવંતભાઈએ ચીપકાવી દીધું. રહેવા દો, મને બધી ખબર છે, છોડો એ બધું. આ લો તમારી ભેટ. સુમિત્રાબેને એક મોટી લંબચોરસ ડબ્બી ગુણવંતભાઈને પકડાવતા કહ્યું. ગુણવંતભાઈએ ડબ્બી ખોલી. અંદર સોનાની ખોલ બંધ થઈ શકે એવી લોકેટવાળી ચેન હતી. તેમણે ચેન બહાર કાઢી લોકેટ ખોલ્યું. ગોળાકાર રૂપિયાના સિક્કાના સાઇઝ જેટલા એ લોકેટમાં એક તરફ ગુણવંતભાઈનો નાનકડો ફોટો હતો અને બીજી તરફ સુમિત્રાબેનનો. ખૂબ જ સરસ છે. ચેઇનને પાછી ડબ્બામાં મૂકતા ગુણવંતભાઈ બોલ્યા, હા, એ તો છે જ. બોલો, મને શું આપશો? આજનો દિવસ મારી જિંદગીનો સૌથી ખાસ દિવસ છે, તો ભેટ પણ એવી જ લઈશો. ગુણવંતભાઈ ઉત્સાહમાં આવી ગયા. આ દિવસે તો તેઓ કેટલાય મહિનાથી તૈયારી કરી રહ્યા હતા. અચાનક તેમને યાદ આવ્યું કે આજે તેઓ સુમિત્રાબેન સાથે છેલ્લી વખત લગ્નની વર્ષગાંઠ ઉજવવાના છે. આગલા વર્ષે તો. ગુણવંતભાઈના ગળે ડૂમો બાજી ગયો. તેમણે જરા ગળું ખોખાર્યું અને બોલ્યા, અરે, એવી જોરદાર ભેટ આપીશ કે તું માની જ નહીં શકે. એની સામે તારી આ ચેન તો પાણી ભરે. ચાલ મારી સાથે. પણ ક્યાં? ચાલ તો ખરી, બધી ખબર પડી જશે.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. ઘરને તાળું મારી બંને નીકળી પડ્યા. સુદર્શન મોલમાં ખરીદી કરી, ચૌધરીની પ્રખ્યાત આઈસ્ક્રીમ ખાઈ, કિશનબાગની હરિયાળી વચ્ચે લાંબી લટાર મારીને ગુણવંતભાઈએ સ્કૂટરને સુગમ સંગીત સાધના કેન્દ્ર તરફ ભગાવી મૂક્યું. સુમિત્રાબેનને છેલ્લે અહીં આવે 3 મહિના ઉપર થઈ ગયા હતા. બગીચાને વટાવીને તેઓ પગદંડી જેવા રસ્તા પર થઈને નાનકડા હોલમાં પહોંચ્યા. અહીં સુમિત્રાબેન તેમના વિદ્યાર્થીઓને સંગીતની તાલીમ આપતા. અત્યારે તેમની ગેરહાજરીમાં તેમની શિષ્યા નીલમ અહીં સંગીત શીખડાવતી. આજે આખો હોલ શણગારેલો હતો. અવનવા ખુશ્બુદાર ફૂલો, રંગબેરંગી રિબિનો અને ફુગ્ગાઓએ દિવાલોને ઢાંકી દીધી હતી. હોલની વચ્ચોવચ્ચ એક ટીપોય પર મોટો કેક મૂકેલો હતો. ટીપોયની આસપાસ સુમિત્રાબેનના શિષ્યો પોતાના ગુરુને આવકારવા ગોઠવાયા હતા. ગુણવંતભાઈએ એ તરફ ચાલ્યા. સુમિત્રાબેન તો આભા બનીને આ બધું જોઈ રહ્યા હતા. સુમિ, ત્યાં શા માટે ઊભી છે? અહીં આવ. આ જો કેક કેવું છે? સજાવટ જોવામાં વ્યસ્ત સુમિત્રાબેનનો ધ્યાનભંગ થયો. તેઓ ગુણવંતભાઈ તરફ ચાલ્યા, બધાને મળ્યા, હાલચાલ પૂછ્યા, થોડી વાતો કરી, પછી કેક તરફ રૂખ કર્યું. એ મોટા સમચોરસ કેક પર તેમના લગ્ન વખતનો ફોટો હતો. ફોટોની નીચે 40ના આકારમાં નાનકડી મીણબત્તીઓ ગોઠવાયેલી હતી. બેગમ સાહિબા, કેકનો દીદાર કરી લીધો હોય તો મીણબત્તીઓને ફૂંક મારીએ, ગુણવંતભાઈએ કહ્યું. જો હુકમ મેરે આકા, સુમિત્રાબેને એ જ લહેજામાં જવાબ આપ્યો. મીણબત્તીઓ બુઝાઈ, કેક કાપ્યો, અભિનંદનનો મદમત્તો ટહુકાર વરસ્યો. બંને જણા પણ ગુણવંતભાઈએ અગાઉથી કરી રાખેલી વ્યવસ્થા મુજબ આકાશ પરથી પુષ્પવર્ષા પણ થઈ. સુમિત્રાબેન માટે તો બધું જ જાણે કોઈ મનોહર સ્વપ્ન હતું. તેઓ આજની એક એક ક્ષણ ભરપૂર રીતે માણી રહ્યા હતા. આજનો દિવસ મારા માટે સૌથી યાદગાર દિવસ છે. તમારી આ ભેટ હું ક્યારેય નહીં ભૂલું, સુમિત્રાબેને કળકળા અવાજે કહ્યું. આટલી જલ્દી પ્રતિભાવો ના આપતી જા, પિક્ચર અભી બાકી હે મેરી જાન. કહેતા કહેતા ગુણવંતભાઈએ ટીપોય નીચેથી એક ભૂંગળું વાગેલો કાગળ કાઢ્યો અને સુમિત્રાબેનને પકડાવતા કહ્યું, આ લે, આના પર તારી સહી કર. શું છે આ? સુમિત્રાબેને આશ્ચર્યસભર આંખોએ પૂછ્યું. આજથી આ હોલ આપણે નામે, તારા નામે થઈ ગયો છે. હવેથી અહીં દરરોજ અવિરત સંગીત સાધના થતી રહેશે. તું એવું જ ઈચ્છતી હતી ને? સુમિત્રાબેન એકી ટસે કાગળ તરફ જોઈ રહ્યા. અચાનક ક્યાંકથી ભૂલો પડેલો એક અશ્રુબિંદુ તેમની આંખમાંથી ખૂણે ડોકાયો, પણ ગુણવંતભાઈની નજર જાય એ પહેલાં સાડીના પાલવથી સુમિત્રાબેને એ લૂછી લીધો. કેકની મિજબાની પતી એટલે હોલમાં બે શણગારેલી ખુરશીઓ ગોઠવાઈ અને આજની સંગીત સંધ્યા માણવા આવેલું યુગલ તેના પર બેઠું. સુમિત્રાબેનના શિષ્યોએ પોતાની કલા રજૂ કરી. ખાસ ધ્યાન રખાયું હતું કે દરેક ગીત સુમિત્રાબેનની પસંદનું હોય. સુરોની સરવાણી આગળ વધતી ગઈ તેમ તેમ સુમિત્રાબેન અને ગુણવંતભાઈ પણ એમાં ખોવાતા ચાલ્યા. સુમિત્રાબેને ગુણવંતભાઈના ખભા પર પોતાનું માથું ઢાળી દીધું. તેમનો હાથ પોતાના હાથમાં લઈને આંખો બંધ કરીને તેઓ આ આહલાદક વાતાવરણનો લુત્ફ ઉઠાવી રહ્યા હતા. આખરે નીલમે છેલ્લું ગીત લલકાર્યું, હમેં તુમસે પ્યાર કિતના યે હમ નહીં જાનતે, મગર જી નહીં શકતે તુમ્હારે બિના.
હા હા, શું એનો સૂર, શું એનું દર્દ! ગુણવંતભાઈ સાંભળી રહ્યા, બસ સાંભળી જ રહ્યા. માત્ર 4.25 મિનિટના એ ગીતે ગુણવંતભાઈને 4 દાયકાના પોતાના લગ્ન જીવનની સફર કરાવી દીધી. ગીત પૂરું થયું અને સાથે સાથે લગ્ન જીવનની સફર પણ પૂરી થઈ હંમેશ માટે. સુમિત્રાબેને માથું હજુ ઢાળેલું જ હતું, તેથી તેમને ઉઠાડવા ગુણવંતભાઈએ હળવેકથી તેમને ગાલે ટપલી મારી. કોઈ પ્રતિભાવ ન મળ્યો. તેમના માથા પર પ્રેમથી હાથ ફેરવતા નકલી ચોટલો પડી ન જાય એ રીતે તેમણે સુમિત્રાબેનને સાથ દીધો. ફરીથી કોઈ જ પ્રતિભાવ નહીં. ગુણવંતભાઈ જરા ગભરાયા. તેઓ સુમિત્રાબેનનો હાથ પકડી હલાવ્યો, પણ વ્યર્થ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરો. નિષ્પ્રાણ દેહ શું જવાબ આપવાનો? ગુણવંતભાઈના ખભા પર માથું ઢાળીને સુમિત્રાબેને દેહ છોડી દીધો હતો. એક અલગારી અનંતની સફાઈ તેઓ નીકળી ગયા હતા. પતિને એકલા મૂકીને ગુણવંતભાઈ સતબત થઈ ગયા અને કંઈ બોલે ન ચાલે, આંખમાં એક પણ આંસુ નહીં. રડવાનું સૂઝે એટલા હોશ જ ક્યાં હતા? નીલમે જ ફોન કરી એમ્બ્યુલન્સ બોલાવી. ગુણવંતભાઈના સગાઓને, દીકરાઓ દીકરીને ફોન કર્યો. મૃતદેહ લઈ જવાયો. પોસ્ટમોર્ટમ પત્યા પછી અંતિમ ક્રિયાઓની તૈયારીઓ થવા માંડી. દફનવિધિ પતાવવામાં આવી. સગા સંબંધીઓ ગુણવંતભાઈને સાંત્વના આપીને પોતપોતાના ઘરે જવા માંડ્યા. ગુણવંતભાઈ હજી પણ ડઘાયેલા હતા. સુમિત્રાબેનનું મૃત્યુ નિશ્ચિત હતું એ તેઓ જાણતા હોવા છતાં પણ એ વાત સ્વીકારવા તૈયાર ન હતા. વિદેશમાં વ્યસ્ત કામકાજ હોવાને લીધે દીકરાઓએ દસેક દિવસ રહીને પિતા પાસેથી રજા લીધી. અક્ષિતા એકાદ મહિનો સાથે રહી. દરમિયાન તે પિતાને પોતાના સાથે રહેવા આવી જવાનું સમજાવતી રહી. પિતાની હાલત જોઈને તેનું હૃદય દ્રવી ઉઠતું. આખરે દીકરીનો જીવ હતો અને સુમિત્રાબેન વગર એ ઘરડા પુરુષનો એ બીજું હતું પણ કોણ? પણ ગુણવંતભાઈ ન માન્યા. હારી થાકીને અક્ષિતાએ પણ થોડા થોડા દિવસે મળવા આવવાનું વચન આપીને વિદાય લીધી. ગુણવંતભાઈ માટે આખી જિંદગી નીરસ બની ગઈ. તેઓ મોટા ભાગે સુગમ સંગીત સાધના કેન્દ્રના બગીચામાં ગુમસુમ બનીને બેઠા રહેતા. એક પછી એક ફૂલ પરથી મધ ચૂસીને ધમાચકડી મચાવતા ભમરાઓના વૃંદને, નવી નવી ઉગેલી કળીઓને તેઓ જોઈ રહેતા. ક્યારેક અપલક નજરે સુમિત્રાબેને ભેટમાં આપેલા લોકેટ તરફ જોઈ રહેતા. ક્યારેક સુમિત્રાબેનની કબર પર ચડાવવા માટે ગજરો લઈ શમશાનમાં જતા. કલાકો સુધી ત્યાં બેઠા રહેતા. ઘરે તો માત્ર ખાવા પીવા અને સુવા પૂરતા જ જતા. ઘરના દરેક ખૂણાઓ, ઓરડાઓ સુમિત્રાબેનની યાદોથી ભરેલા હતા. પળે પળ તેમને સુમીની યાદ અપાવતા રહેતા. સુમિત્રાબેન વગર એ ઘર હવે ઘર ન હતું, ખોખું હતું. ભાવના વગરનું, ઈંટ સિમેન્ટથી બનેલું, એકલતામાં ખાવા ઘસે એવું એક નિષ્પ્રાણ ખોખું. સુમિત્રાબેનને ગયે 6 મહિના થવા આવ્યા, પણ ગુણવંતભાઈ માટે તો જાણે એક કાળનો જ બનાવ હોય તેમ તેઓ સતત શોકમાં ડૂબેલા રહેતા. 6 મહિના પહેલાં ગુમાવેલા તેમના પ્રિય પાત્રની ખોટ હજુ એટલી જ ચાલતી હતી. પડોશીઓએ, અક્ષિતાએ, મિત્રોએ સમજાવવાની કોશિશો કરી જોઈ, પણ ગુણવંતભાઈના દિલો દિમાગમાંથી સુમિત્રાબેન હટવાનું નામ જ નહોતા લેતા. હવે તો ઘરે જવાનું સાવ ઓછું થઈ ગયું હતું. જમવાનું મન હોય તો બહાર લોજમાં જમી લેતા, નહીંતર હરી ઈચ્છા. તારી નારાજગી દૂર થઈ ગઈ હોય તો ઉપરવાળાને કહે કે મને પણ બોલાવી લે.
એક દિવસ સુમિત્રાબેનની કબર પાસે બેસીને રડમાસ અવાજે ગુણવંતભાઈ બોલ્યા. છેલ્લા થોડા સમયથી આ તેમનો નિત્યક્રમ બની ચૂક્યો હતો. રોજ સાંજે ગજરો લઈને તેઓ અહીં આવતા અને અંધારું થાય ત્યાં સુધી સુમિત્રાબેન પાસે બેસી રહેતા. સૂરજને જાણે મોડું થતું હોય એમ વાદળોની ઓથ લઈ તે ઝડપથી ક્ષિતિજની છોડમાં લપાઈ રહ્યો હતો. વાતાવરણમાં હલકી ઠંડક પ્રસરી રહી હતી. વાદળોએ ગરજવાનું શરૂ કર્યું. ગુણવંતભાઈ ઊભા થયા. સ્મશાનની બહાર નીકળવા જતા હતા કે એક ખાડામાં તેમનો પગ ભરાયો. સંતુલન ખોરવાયું અને પીઠના બળે તેઓ નીચે પટકાયા. એક મોટા પથ્થર સાથે માથું ભટકાયું અને એ જ ક્ષણે ગુણવંતભાઈનું પ્રાણ પંખેરું ઉડી ગયું. ધરતી પર બિછડેલા ગુણવંતભાઈ અને સુમિત્રાબેન નામના પ્રગાઢ પ્રેમીઓ ઘણા સમય પછી સ્વર્ગમાં પાછા મળી રહ્યા હતા. પુનઃ મિલન પામી રહેલી એ સારસ બેલડી સમી જોડીના હર્ષાશ્રુઓ થોડીવાર પછી વરસાદ બનીને સૂકી ધરતીને પલાળી રહી. દોસ્તો, તમારી પણ જોડી એવો હોય તો કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ લખજો, વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ.